તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું Gujratliveની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે અમુક એવા મુખ્ય સમાચારો ઉપર વાત કરી લઈએ કે મિત્રો તમારા માટે ખૂબ જ ખાસ રહેવાના છે. અને હા મિત્રો, તેમાં પણ આપણે જે દિવાળી પહેલાં ખેડૂતોને બે હજારનો હપ્તો મળશે તેના વિશે મિત્રો આપણે સૌપ્રથમ તો વાત કરી લઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ એકવીસમો હપ્તો ઓક્ટોબર મહિનામાં જમા થશે. તો મિત્રો, જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે એકવીસમો હપ્તો આવશે તે મિત્રો આવનારા મહિનામાં એટલે કે ઓક્ટોબર મહિનામાં આપણા ખાતામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. અને મિત્રો, જે દિવાળી અને નવરાત્રી વચ્ચે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર થશે. કે મિત્રો, જે આ દિવાળી અને નવરાત્રી વચ્ચેનો જે સમયગાળો છે તો અંદાજો તો એવો જ છે મિત્રો કે એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયા તે આ સમયગાળામાં ટ્રાન્સફર કરવામાં આવશે. અને હા, અત્યાર સુધી વીસમા હપ્તા વીસમો હપ્તો મળી ગયો છે અને દરેક હપ્તો બે હજાર રૂપિયાનો છે. મિત્રો, અત્યાર સુધીમાં જે વીસ હપ્તા મળ્યા છે, લાસ્ટ મિત્રો તમને ખબર હશે કે થોડા સમય પહેલાં વીસમો હપ્તો આવ્યો હતો અને તે પણ ખૂબ જ મોડો આપવામાં આવ્યો હતો. તો મિત્રો, જે તમે તેમાં પણ ખબર હશે કે દરેક હપ્તો આપણે બે હજાર રૂપિયાનો મળ્યો છે. પણ મિત્રો, હવે ઘણા ખેડૂતોએ માંગ પણ કરેલી છે કે હપ્તો વધારવા માટે. તો મિત્રો, આપણે રાહ એ જોવાની છે કે એકવીસમો હપ્તો આવે તો મિત્રો હવે હપ્તો વધીને આવે છે કે ઓછો આવે છે પહેલાંની જેમ. તો મિત્રો, હવે આપણે અંબાલાલ પટેલની આગાહી વિશે વાત કરી લઈએ તો બંગાળના ઉપસાગરમાં ભેજ વધવાથી ડીપ ડિપ્રેશન અથવા ચક્રવાતની શક્યતાઓ દેખાઈ રહી છે. મિત્રો, જે અંબાલાલ પટેલ આગાહી કરી છે તેમાં બંગાળના ઉપસાગરમાં જે ભેજ વધેલો છે વરસાદના લીધે તેમાં ડિપ્રેશન અથવા જે વાવાઝોડાનો ચક્રવાત સર્જાય છે તેની શક્યતાઓ દેખાઈ રહેલી છે. અને મિત્રો, નવરાત્રી દરમિયાન ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કે મિત્રો, અંબાલાલ પટેલે એક આગાહી કરી છે કે સત્યાવીસ સપ્ટેમ્બર અને ત્યાંથી લઈને ત્રણ ઓક્ટોબર સુધી, એટલે કે મિત્રો આજે છ થી સાત દિવસ છે તે સમયમાં મિત્રો ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, ગુજરાત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ અને મિત્રો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, એલપીજી સિલિન્ડર હવે સસ્તા થશે, એટલે કે મિત્રો બાવીસ સપ્ટેમ્બરથી નવા જીએસટી સિસ્ટમ લાગુ થશે અને તેમાં મિત્રો ચાર સ્લેબની જગ્યાએ હવે પાંચ ટકા અને અઢાર ટકાના બે સ્લેબ લાગશે. એટલે કે મિત્રો, જે બાવીસ સપ્ટેમ્બરથી તમને ખબર જ હશે બધાને કે ન્યૂ નવા જીએસટી સિસ્ટમ લાગુ થવાના, એટલે મિત્રો જીએસટી ઘટાડવામાં આવ્યું છે. તો મિત્રો, જે પહેલાં ચાર સ્લેબ લાગતા હતા તેની જગ્યાએ પાંચ ટકા અને અઢાર ટકાના બે સ્લેબ લગાડવામાં આવશે. અને મિત્રો, લક્ઝરી અને પાક ઉત્પાદનો પર ચાલીસ ટકા ટેક્સ લાગશે અને ઘરેલું એલપીજી સિલિન્ડર પર પાંચ ટકા અને વાણિજ્યિક સિલિન્ડર પર અઢાર ટકા ટેક્સ યથાવત રહેશે. કે મિત્રો, જે અમુક લક્ઝરી વસ્તુ હોય છે અને મિત્રો જે પાક ઉત્પાદનો પર અને તેના પર મિત્રો ચાલીસ ટકા ટેક્સ લાગશે. અને મિત્રો, જે ઘરેલું એલપીજી સિલિન્ડર હોય છે કે મિત્રો જે આપણે ઘરે સિલિન્ડર વાપરીએ છીએ તેમાં પાંચ ટકા ટેક્સ લાગશે. અને મિત્રો, વાણિજ્યિક સિલિન્ડર એટલે કે જે અમુક આયરનના સિલિન્ડર હોય છે જે મિત્રો હોટલમાં એમાં અમુક ઘણી જગ્યાએ વપરાતા હોય ત્યાં મિત્રો સિલિન્ડર પર અઢાર ટકા ટેક્સ યથાવત રહેશે. તો મિત્રો, જે રાશન કાર્ડ ધારક માટે એક મોટા સમાચાર છે તેની વાત કરું.
તો મિત્રો, જે નકલી રાશન કાર્ડ રદ કરવા ખાદ્ય સુરક્ષા મંત્રાલયે નવી માર્ગદર્શિકા જાહેરાત કરી છે અને મિત્રો, ડિસેમ્બર બે હજાર પચીસથી નવી નીતિ લાગુ થશે. એટલે મિત્રો, જે ઘણા લોકો નકલી રાશન કાર્ડથી મફત અનાજનો લાભ લે છે તે તેઓના રાશન કાર્ડ રદ કરવા માટે ખાદ્ય સુરક્ષા મંત્રાલયે નવી માર્ગદર્શિકા જાહેર કરી છે અને મિત્રો, જે બે હજાર પચીસ સુધીમાં નવી નીતિઓ લાગુ પણ કરવામાં આવશે. મિત્રો, રાશન કાર્ડ ધારકોને ઘઉં, ચોખા ઉપરાંત મીઠું, બાજરી, રસોઈ તેલ પણ મળશે. મિત્રો, જે પહેલાં રેશન કાર્ડમાં ઘણી વસ્તુઓ મળતી તેની સાથે હવે મિત્રો ઘઉં, ચોખા, મીઠું, બાજરી અને સાથે સાથે મિત્રો તેલનો પણ આપણને આપવામાં આવશે. તો મિત્રો, મગફળી રજિસ્ટ્રેશન રદ થઈને તે ઘણા ખેડૂતોમાં ચિંતા છે. એટલે મિત્રો, જે સૌરાષ્ટ્રમાં ખેડૂતોને મગફળી રજિસ્ટ્રેશન રદના મેસેજથી ચિંતા થઈ છે. એટલે મિત્રો, ઘણા ખેડૂતો સૌરાષ્ટ્રમાં એવા છે કે મિત્રો, તેઓને સરકાર તરફથી મેસેજ આમાં મોકલવામાં આવ્યો છે કે મગફળી રજિસ્ટ્રેશન રદ થયેલું છે. તો મિત્રો, સરકારે તેના વિશે સ્પષ્ટ કર્યું છે કે આ મેસેજ ચકાસણીનો ભાગ છે, એટલે કે મિત્રો, ગભરાવાની જરૂર નથી. આ ખાલી સરકારે એક જ ચકાસણીના રીતે આ મેસેજ ખેડૂતોને મોકલેલો છે. અને હા, જેમ કે સેટેલાઇટ ઇમેજમાં વાવેતર ન દેખાતા આ મેસેજ મોકલે છે, એટલે કે એ તેઓના સરકાર જે સેટેલાઇટથી અમુક જે વાવેતરનું જે ઇમેજ જોતા હોય છે તેઓ મિત્રો તેઓને સરકારને અમુક મગફળીના જે વાવેતર હોય છે તેઓના તે ન દેખાય તેના લીધે સરકારે ખેડૂતોમાં આ મેસેજ મોકલેલો છે. તો તો મિત્રો, મફત વીજળી યોજના વિશે તમને બધાને ખબર જ હશે મિત્રો કે પીએમ સૂર્યઘર યોજના હેઠળ દસ લાખ ઘરોમાં સોલાર પેનલ લાગ્યા છે. કે મિત્રો, જ્યાં સરકાર પીએમ સૂર્યઘર યોજના ચલાવે છે તેના હેઠળ મિત્રો દસ લાખ ઘરોમાં હવે સોલાર પેનલ લાગ્યા છે અને મિત્રો તે ત્રણસો યુનિટ સુધી આપણે મફત વીજળી વાપરી શકીએ છીએ અને ઇઠ્યોતેર હજાર સુધીની સબસિડી આપણને મળશે. કે મિત્રો, જે પીએમ સૂર્યઘર યોજના છે તેના હેઠળ આપણને ઇઠ્યોતેર હજાર સુધીની સબસિડી આપણને સરકાર તરફથી આપવામાં આવે છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણીએ તો મિત્રો, આવો જ અવનવા સમાચાર જાણવા માટે બન્યા રહેજો Gujratlive સાથે. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ. અને જો વિડીયો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.